તો આ તરફ ચૂંટણી પહેલા જ વડોદરામાં ભાજપની કાર્યવાહી, જ્યાં ભાજપે ડોક્ટર જ્યોતિ પંડ્યાને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હતા ડોક્ટર જ્યોતિ, કે જ્યાં ડોક્ટર જ્યોતિ પંડ્યાએ રંજનબેન સામે બળાપો કાઢ્યો હતો અને રંજનબેનના કારણે પાર્ટી કાર્યકરો દુખી હોવાનું જણાવ્યું હતું. અને આ તરફ નિવેદન આપતા તેઓએ કહ્યું કે રંજનબેનના કારણે પાર્ટીના કાર્યકરો છે જે દુખી છે. વડોદરાનો વિકાસ કેમ રોકાયો તે સવાલ પણ તેઓએ ઉઠાવ્યા હતા. હું લોકસભા ઉમેદવાર માટે લાયક હોવાનું પણ આ તરફ જ્યોતિબેને જણાવ્યું છે અને હું ઘણા લાંબા સમયથી પાર્ટીમાં સક્રિય હતી અને વારાણસીનો વિકાસ થઈ ગયો, પરંતુ વડોદરા પાછળ રહી ગયું હોવાનું જણાવ્યું હતું અને આને જ લઈને કાર્યવાહી કરવામાં આવી છે. અને કહેવામાં આવ્યું કે જ્યાં પાર્ટી સુધી વાત ન પહોંચતી હોય તો પાર્ટીમાં રહેવાનો કોઈ મતલબ નથી અને મારા જેવા અનેક કાર્યકર્તાઓ આજે દુખી છે તેવું આ તરફ બળાપો કાઢતા જણાવ્યું છે. જ્યોતિબેન પંડ્યાએ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા અને વડોદરાના વિકાસ માટેની મૂડી ક્યાં જતી રહે છે તેવા સવાલો ઉઠાવ્યા છે.
પાર્ટીનું સન્માન કરું છું, પણ આખી રાત અને અત્યાર સુધી મારો માયલો, મારી જમીર મને એવું કહે છે કે મારી પાર્ટીને જો માનનીય મોદીજી સુધી વાત ન પહોંચતી હોય, માનનીય અધ્યક્ષજી પ્રદેશ સુધી કે ઉપર સુધી વાત ન પહોંચતી હોય, તો આમેય પાર્ટીમાં જો અમારા જેવા કેડર બેઝ કાર્યકર્તાઓ દુઃખી છે અને મને જે રીતના વાત કરી રહ્યા છે છેલ્લા ઘણા વખતથી, તો મારે પોતાને મારું જમીર એવું કહે છે કે મને મારા વડોદરાવાસીઓ જે કહે એ જ મારે કરવું જોઈએ. અને પાર્ટી, અને આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા વખતથી વિકાસ માટેની જે મૂડી જોઈએ એમાંથી ઘણી બધી મૂડી ક્યાં જતી રહે છે અને હું એ બાબતે દુઃખી છું. મારા મોદી સાહેબ મારા આદર્શ છે, ફરી એકવાર કહું, અમિતભાઈ કે કોઈના તરફ મારી નારાજગી નથી, પરંતુ આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તે કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? વ્યક્તિ તરીકે, as a doctor, I am not against anybody else, not a single person, but I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું.
તો વડોદરામાં ભાજપે ડોક્ટર જ્યોતિ પંડ્યાને સસ્પેન્ડ કરતા જ રાજકારણ ગરમાયું છે. વડોદરા શહેર ભાજપ પ્રમુખનું કહેવું છે કે પક્ષના નિર્ણયનો અનાદર ચલાવી ન લેવાય. તો બીજી બાજુ કોંગ્રેસે જ્યોતિ પંડ્યાનું સમર્થન કર્યું અને ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા.
પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેકે દરેક વ્યક્તિને પાર્ટીમાં જવાબદારી મેળવવા માટેનો અધિકાર છે, પરંતુ જ્યારે પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ કોઈ નિર્ણય લે છે તો એ નિર્ણયને માન સન્માન આપવાની પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાની જવાબદારી છે. વડોદરા લોકસભાની વાત કરીએ તો ઓગણીસ જેટલા લોકોએ વડોદરા શહેરમાંથી જેમણે લોકસભાના ઉમેદવાર માટે પોતાની દાવેદારી નોંધાવી, આજ કાર્યાલય ખાતે સેન્સની પ્રક્રિયા પણ થઈ, પાર્લામેન્ટરી બોર્ડ પણ થયું. પાર્લામેન્ટરી બોર્ડ પછી કોઈ એક વ્યક્તિ માટે પાર્ટીએ મન બનાવ્યું અને ગઈકાલે નામની જાહેરાત થઈ.
ડૉક્ટર જ્યોતિ પંડ્યા ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના મેયર હતા, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ હતા, એમના સ્પોક્સ પર્સન હતા અને અત્યારે ઓલ ઇન્ડિયા ભારતીય જનતા પાર્ટીના ઇન્ડિયાના મહિલા પાંખના વાઇસ પ્રેસિડેન્ટ છે. ત્યારે એક રાજીનામું સ્વીકારવાની જગ્યાએ એમને સસ્પેન્ડ કરવામાં આવે, ચોક્કસ નારી શક્તિનું મોટું અપમાન છે. પણ સાથે એમને જે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા છે તેમના વિશે જે આક્ષેપ કર્યા છે ખૂબ ચોંકાવનારા છે.